Fun Rang
Hello, hi, આય હાય, હું રવિ બારોટ ફનરંગના ચાર ચાર સમાચારમાં આપનું સ્વાગત કરું છું. વિદેશના મહત્વના સમાચાર. તિબેટમાં સાત પોઈન્ટ એક રેક્ટર સ્કેલનો ભૂકંપ આવ્યો, ત્રેપનના મોત, બાસઠ ઘવાયા. નેપાળ, ભૂતાન સહિત સિક્કિમ અને ઉત્તરાખંડમાં અસર. કેનેડામાં પીએમ બનવાની રેસમાં ભારતીય મૂળના અનિતા આનંદ અને જ્યોર્જ ચહલના નામની ચર્ચા. ટ્રમ્પે મજાક કરતા કેનેડાને અમેરિકાનું એકાવનમું રાજ્ય બનવાની ઓફર કરી, ટ્રુડો પર પણ કટાક્ષ કર્યા. પાકિસ્તાન લશ્કરના તેર વાહનોના કાફલા પર બલુચ લિબરેશન આર્મીનો આત્મઘાતી હુમલો, સુડતાળીસના મોત, ત્રીસથી વધુ ઘવાયા. ભારતના મહત્વના સમાચાર. ભારતમાં HMPV વાયરસના આઠ કેસ નોંધાયા. કર્ણાટક, ગુજરાત બાદ તમિલનાડુ, બંગાળ અને મહારાષ્ટ્રના બાળકો પોઝિટિવ. અસમમાં ત્રણસો ફૂટ ઊંડી કોલસાની ખાણમાં પાણી ભરાતા ફસાયેલા પંદર મજૂરોને બચાવવા સૈનિકો પહોંચ્યા. ઇન્ડિયા ગેટનું નામ ભારત માતા ગેટ કરવા ભાજપ માઇનોરિટી મોરચાના પ્રમુખ જમાલ સિદ્દીકીએ પીએમને પત્ર લખ્યો. ઉત્તર ભારતના સોળ રાજ્યોમાં ગાઢ ધુમ્મસ, જમ્મુ કાશ્મીરમાં બે ફૂટ હિમવર્ષા, યુપીમાં પચીસ ફ્લાઇટો લેટ. ગુજરાતના મહત્વના સમાચાર. સુરતના પુણા ગામમાં ગેસ લીકેજ બાદ બ્લાસ્ટ થતા છ લોકો દાઝ્યા, ત્રણની હાલત ગંભીર. ભુજના કંઢેરાઈ ગામમાં પાંચસો ફૂટ ઊંડા બોરવેલમાં ફસાયેલી અઢાર વર્ષની યુવતીને બહાર કાઢવા એનડીઆરએફની ટીમ પહોંચી. રાજકોટના વિછિયામાં હત્યા કેસના આરોપીઓનો સરઘસ કાઢવાની માંગ સાથે પોલીસ પર પથ્થરમારો કરવાના બનાવમાં બાવનની અટકાયત. વડોદરાના ઈડબ્લ્યુએસ આવાસ યોજનાના એકસો ત્રણ ખાલી ઘર માટે એક હજારથી વધુ ફોર્મ વેચાયા. મનોરંજન જગતના સમાચાર. અલ્લુ અર્જુન સંધ્યા થિયેટર નાસભાગ કેસમાં ઘવાયેલા આઠ વર્ષના શ્રીતેજને મળ્યો. ડોક્યુમેન્ટરીમાં પરવાનગી વિના ફૂટેજના ઉપયોગ મામલે ધનુષ બાદ ચંદ્રમુખી ફિલ્મ્સના મેકર્સની નયનતારાને નોટિસ. આઝાદ ફિલ્મના ટ્રેલરમાં અજય દેવગણના ભાણિયા અમનને વધુ ફૂટેજ અપાયું. રવીના ટંડનની દીકરી રાશા લગભગ ગાયબ. વરુણ ધવનની ફ્લોપ ફિલ્મ બેબી જોનને ઓટીટી રિલીઝ માટે કોઈ ખરીદાર મળી રહ્યો નથી. ક્રિકેટ જગતના સમાચાર. કેપટાઉન ટેસ્ટમાં સાત પોઈન્ટ એક ઓવરમાં એકસઠ રન ફટકારી સાઉથ આફ્રિકાએ પાકિસ્તાનને દસ વિકેટે હરાવી સિરીઝ બે જીરોથી જીતી. બુલવાયો ટેસ્ટમાં અફઘાનિસ્તાને બોતેર રનથી ઝિમ્બાબ્વેને હરાવ્યું. રાશિદ ખાને સાત વિકેટ ઝડપી. બીસીસીઆઈના નવા સેક્રેટરી દેવજીત સાયકિયાએ રોહિત અને વિરાટને ટીમની બહાર કાઢવાના સંકેત આપ્યા. અમેરિકા ક્રિકેટ ટીમનો હેડ કોચ રહી ચૂકેલો સ્ટુઅર્ટ લો આજે નોકરીની શોધમાં ભટકી રહ્યો છે. તો જોતા રહો દેશ અને દુનિયાના ખાસ ચાર ચાર સમાચાર. હું રવિ બારોટ, તમારો યાર. આગળનું તો ખબર છે ને?
Fun Rang News.
પછી મજા કરો ને યાર.
Fun Rang News. સમાચાર મસ્તી.